કેમેરામેન ભાઈ 2 મિનિટ પછી ફોટા પાડજો ને યાર. હજી તો અમે Travelling ચાલુ નથી કર્યું, એ પેલા ભૂખ લાગી ગઈ તો Jay dwarkadhish. ચાલો ચા પી લઈએ. ઇંતજારની ઘડી થઈ ગઈ છે સમાપ્ત અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. થોડી ધજાવું જોઈ નમતા નાના મોટા શીશ. અત્યારનો વ્યૂ જોવો ભાઈ, બહુ મસ્ત મજા આવ્યો છે. જોઈ શકો છો અત્યારમાં જ આ કેટલો ટ્રાફિક છે. આજે ગુરુપૂર્ણિમા છે, મોટામાં મોટી પૂનમ છે. Jay dwarkadhish ડાયરાને સ્વાગત છે ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. અત્યારે જો ટાઈમ થઈ છે 5:03 અને જોઈ શકો છો કે કેમેરામેન આપણા ફોટા પાડે છે.
कैसा लगा मेरा मजाक?
તો આજે આપણે જવાનું છે Dwarka. કાલે છે પૂનમ, તો તેનો ફૂલ વ્લોગ આવશે. કેમેરામેન ભાઈ 2 મિનિટ પછી ફોટા પાડજો ને યાર. તો કાલે છે પૂનમ, આપણે પૂનમ ભરવા જઈએ છીએ. તમને ખબર છે દર પૂનમનો બ્લોગ આવે, પણ ગઈ પૂનમનો બ્લોગ આપણે સ્પેશિયલ બનાવ્યો હતો, કારણ કે આપણે 2 દી રોકાણ હતા. તમને ખબર જ છે, તમે આપણા બધા જ બ્લોગ જોવો છો. હજી તો અમે Travelling ચાલુ નથી કર્યું, એ પેલા ભૂખ લાગી ગઈ. તો ભૂખ લાગી ગઈ તો પ્રતિકભાઈ ગયા કે ચાલો નાસ્તો કરીએ. પ્રતિકભાઈની ફેવરેટ આઈટમ છે ઘૂઘરા, તો ટેસ્ટ કરીએ ઘૂઘરા. રાજકોટના ફેમસ એવા ઘૂઘરા. જોરદાર. શું કેવું પ્રતિકભાઈ,
કઈ કેવું જ ન પડે.
કેવીક મજા આવે? ટેસ્ટ કેવો છે? હાલો નાસ્તા પાણી કરી લે, પછી મળીએ. Jay dwarkadhish.
A few moments later.
તો મિત્રો પહોંચી ગયા છીએ અમે બસ સ્ટેન્ડે અને જોઈ શકાય છે ગરમા ગરમ ચા અમે પીએ છીએ. ચાલો ચા પી લઈએ. 6:47 થઈ ગઈ ભાઈ. હવે ઠેઠ બસ આવી આપણી. જો પછી હવે ઠેઠ બસ આવી, શું કરવાનું ભાઈ? આ 6:47, 6 વાગ્યાનો ટાઈમ હતો ભાઈ બસનો, 6:48 બસ આવી ગયા તો હાલો ચડી. પણ મિત્રો સીટ પાસે પહોંચતા એટલો ટ્રાફિક હોય ભાઈ. પૂનમ ભરવા લોકો જતા હોય સ્પેશિયલ, તો આ ટ્રાફિક એનું છે, બીજો એનો ટ્રાફિક નથી યાર. શું કહેવા માંગો પ્રતિકભાઈ?
ટ્રાફિક ભાઈ બહુ છે હો.
પૂનમ ભરવા જતા હોય ને લોકો એટલે આ ટ્રાફિક હોય છે, બાકી આડે દી ટ્રાફિક હોતો જ નથી.
ये बड़ी अच्छी बात कही आप।
મિત્રો બસ અત્યારે ઊભી રહી ગઈ છે, હોલ્ટ આવી ગયો છે. હોલ્ટ આવે તો આપણે એકવાર ચા પાણી તો પીવા પડે. ચાલો તો ચા પાણી પી લઈ. શકો છો પ્રતિકભાઈ પડીકા લઈએ, બે તો હંગરી લીધા. હું લઈ લેને ભાઈ, હજી લેવા? હા કેટલાક લેવા? પડીકા પડીકા લઈ લીધા, વેફરો વેફરો. હજી હું લે? હા પૈસા પૈસા બાકી લઈ લે યાર.
1 hour later.
અત્યારે 11:30 વાગે છે અને બસે હોલ્ડ લઈ લીધો છે. હવે કેટલીક વાર પછી આવે?
એક મિનિટ, હજી 60 કિલોમીટર છે.
જોવે. હજી 60 કિલોમીટર હે, કલાકનો રસ્તો હે.
કલાકનો રસ્તો છે.
તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, આ પડી ગયા ને પેલા ઓલ્ટે લીધા હતા, એ હવે બીજા ઓલ્ટે ખાવાનો વારો આવે. હવે ભૂખ લાગી ગઈ. તો હાલો આ બે ત્રણ પડી ગયા, નાસ્તા પાણી કરી લઈ.
The next day.
તો મિત્રો, ઇંતજારની ઘડી થઈ ગઈ છે સમાપ્ત અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Dwarka. Jay dwarkadhish. વાગી રહ્યા છે 2:04 અને જોઈ શકો છો કે થોડી ધજાઓ જોઈ નમતા નાના મોટા શીશ, તો અત્યારે થોડી ધજા ફરકે છે ભાઈ દ્વારકાધીશ. દર્શન કરી લેજો મિત્રો, થોડું ઝાંખું દેખાશે કારણ કે વરસાદ આવે છે, ઝરમર ઝરમર વરસાદ આવે છે. દેખાય છે તમને? જો અહીંયા કદાચ દેખાય. આ Dwarka માં ના કુતરાઓને હક નથી ગદના અહીંયા બાકાજી કી બોલો, એક આ, એક આ, હજી બે ત્રણ ઓલી બાજુ છે જોવો. ભાઈ, સવાર સવારમાં સ્નાન કરવા આપણે આવી ગયા છીએ ગોમતી ઘાટે. જોઈ શકો છો અત્યારનો આ નજારો. પાણી જો અહીંયા લગન ન હોય, પાણી જો અહીંયા હોય. આપણે જો અહીંયા નાવા જવાનું છે. થોડુંક તમને ઓછું દેખાય. જો અત્યારનો વ્યૂ જોવો ભાઈ, બહુ મસ્ત મજા આવે એવો છે. અવાજ આવે એકવાર સાંભળો થોડીક વાર. તું જા. તો મિત્રો, આપણે થઈ ગયા છીએ તૈયાર, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. જોઈ શકો છો આપણો લુક ચેન્જ થઈ ગયો છે. આવું બધું થાયલા રાખે. તો 56 પગથિયે આપણે જવાનું હોય. કેટલા વાગે? 2:33 થઈ ગયા, એટલે કે 2:30 થયા. અત્યારથી લઈને આપણે 6 વાગ્યા સુધી આપણે ત્યાં બેસવાનું છે 56 પગથિયે. ચાલો તો કન્ટિન્યુ. એ પહેલાં આપણે પ્રસાદી લઈ લઈ અને પછી આપણે 56 પગથિયે બેસી, બરોબર છે? ચાલો ડન. તો મિત્રો, પ્રસાદી લઈ લીધી છે અને અત્યારે આપણે બેસવાનું છે 56 પગથિયે. જોઈ શકો છો અત્યારમાં જ આ કેટલો ટ્રાફિક છે. Jay dwarkadhish. તો ભાઈ, એમનો વિચાર હતા કે અંદર મોબાઈલ લઈ જવા દે, તો વિડીયો બનાવતો એટલે અહીંયા લગન મોબાઈલ લઈ ગયો હતો. બાકી મોબાઈલ એને જમા કરાવી દેવાનો થઈ ગયો. અત્યારે હું ગોમતી નદીના ઘાટે છું. આ જો વ્યૂ જોવો તમે અહીંનો, બહુ ધક્કા મૂકી છે યાર. તો ફાઇનલી મિત્રો, દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે ભાઈ. આજે હજી ધક્કા મૂકી હતી, વાત જ પૂછોમાં, નેક્સ્ટ લેવલના ધક્કા આવતા હતા ભાઈ. જેવા દેવાનું તો કામ જ નહીં હોય. આજે આ પૂનમ ભરવા આવું ને, આજે ગુરુપૂર્ણિમા છે, મોટામાં મોટી પૂનમ છે. તો તમે પણ જો દ્વારકાધીશના દર્શન કરી લેજો અને કોમેન્ટ કરી દેજો Jay dwarkadhish. તો ભાઈ, અત્યારે આવી ગયા છીએ આપણે રૂકમણી માના દર્શન કરવા માટે.
જય માતાજી, જય રૂકમણી માં, Jay dwarkadhish, જય કાળિયા ઠાકર, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટ કરી દેજો યાર. મિત્રો, રૂકમણી માતાજીના દર્શન થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ નારિયેળ પાણી. તો ભાઈઓ, આજે પણ આપણે ખાવાના છે પડીકા. જોઈ શકો છો કે પ્રતિકભાઈ અને અંબે ખાઈ પડીકા.
नहीं, मैं नहीं मानता।
તો મિત્રો, અત્યારે વાગે છે 4 અને આપણે પહોંચી ગયા છે રાજકોટ રૈયા ચોકડીએ. તો રિક્ષો બિક્ષો ગોતીને ભાગી રૂમે, પછી જોઈએ આગળનો વ્લોગ આવે કે નથી આવતો. ચાલો કન્ટિન્યુ. રિક્ષામાંથી ઉતર્યા હતા, આવી ગયા હતા બાલદાભાઈ. કેમ છે બાલદાભાઈ?
બાલદાભાઈ નીંદરમાં આવ્યો, બેહી જાવ ગાડીમાં.
બાલદાભાઈ નીંદરમાં આવ્યા. હાલો, ગાડીમાં બેસી જાય. કેમ નો નીંદર આવી?
હજી હું કોઈ તો 2:30 વાગે, 2:30 વાગે પછી થતો.
બાલદાભાઈ
હજી તો આજે ઓલું આવ્યું એવું તાર ફોન આવ્યો.
એકમાં ત્રણ જણા જાય, ઉડે તો જા.